ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતા 7 દિવસ વરસાદની આગાહી. આજે 14 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ. પહાડોથી મેદાન સુધી વરસાદી આફત. જમ્મુ કાશ્મીર, હિમાચલ, ઉત્તરાખંડમાં વરસાદ બાદ ભૂસ્ખલન. પંજાબ, તેલંગાણામાં જળબંબાકાર. કચ્છમાં ક્રિક વિસ્તારમાં બીએસએફને પેટ્રોલિંગ દરમિયાન મળ્યું બિનવારસી ચરસ. 20 પેકેટ જપ્ત, વધુ તપાસ શરૂ. અમદાવાદમાં સેવન્થ ડે શાળાની વધી મુશ્કેલી. આવશ્યક દસ્તાવેજો રજૂ કરવા જિલ્લા શિક્ષણ અધિકારીનું આજે સવારે 11 વાગ્યા સુધીનું અલ્ટિમેટમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 4 દિવસના જાપાન અને ચીનના પ્રવાસે. 15માં ભારત જાપાન વાર્ષિક શિખર સંમેલનમાં આપશે હાજરી. ચીનમાં શાંઘાઈ સહયોગ પરિષદની બેઠકમાં લેશે ભાગ.